ઉનાળાની ગરમીમાં હિલ સ્ટેશન ફરવા માટેના બેસ્ટ ડેસ્ટિનેશન છે. અહીં 5 હિલ સ્ટેશનની યાદી આપી છે, જેમાં 2થી 3 દિવસના વીકેન્ડમાં તમે સરળતાથી ફરી શકો હો. વીકેન્ડ ટૂર પ્લાન એક નવી તાજગી અને એનર્જી આપે છે. 2 કે 3 દિવસના ટૂંક પ્રવાસમાં તમે સરળતાથી પરિવાર, ફ્રેન્ડ્સ કે ઓફિસના મિત્રો સાથે ફરવા જઈ શકો છો. વીકેન્ડ ટૂર માટે બહુ વધારે પ્લાનિંગ કરવાની ઝંઝટ રહેતી નથી. નજીકના સ્થળે ફરવા માટે તમે ટ્રેન, બસ કે કાર મારફતે સરળતાથી પહોંચી શકો છો. ઉનાળાના વેકેશનમાં તમે શનિ રવિવાર દરમિયાન ફરવા જવાનું વિચારી રહ્યા છો તો અહીં બેસ્ટ વીકેન્ડ ટુરિસ્ટ પ્લેસની યાદી તમને મદદરૂપ બનશે. ઉદયપુર, રાજસ્થાન. ઉદયપુર રાજસ્થાનનું સુંદર શહેર છે. ઉદયપુરને ઝીલો કી નગરી કહેવાય છે. ઉદયપુરના શાહી મહેલ, તળાવ દેશ અને વિદેશના પ્રવાસીઓ આકર્ષે છે. અરવલ્લીની પહાડીઓથી ઘેરાયેલું ઉદયપુર ચારે બાજુ ફરવા લાયક સ્થળ છે. ઉદયપુરમાં ઘણા બધા તળાવ અને ચારે બાજુ પર્વત હોવાથી તેને રાજસ્થાનનું કાશ્મીર કહેવામાં આવે છે. ઉદયપુરમાં જયસમંદ ઝીલ છે, જે એશિયાનું સૌથી મોટું કુદરતી તળાવ છે. ઉદયપુરમાં પિછોલા લેક, ફતેહ સાગર તળાવ, સિટી પેલેસ, જગ મંદિર, ઉદય સાગર તળાવ, જગદીશ મંદિર, મોન્સૂન પેલેસ, સ્વરૂપ સાગર, કુંભલગઢ કિલ્લો, સજ્જનગઢ કિલ્લો, વિન્ટેજ કાર મ્યુઝિયમ, એકલિંગજી મંદિર, દૂધ તલાઈ મ્યુઝિકલ ગાર્ડન ફરવા લાયક સ્થળ છે. પંચમઢી, મધ્યપ્રદેશ. પંચમઢી મધ્યપ્રદેશના હોશંગાબાદમાં આવેલું હિલ સ્ટેશન છે. પંચમઢીને સતપુડાની રાણી કહેવામાં આવે છે. પંચમઢી સાતપુડા પર્વતોમાં વસેલા આ હિલ સ્ટેશન જે તે વખતે અંગ્રેજોનું પસંદગીનું સ્થળ હતું. અહીં ઊંચા પર્વત, ધોધ, કુદરતી દ્રશ્યો જોઈ પ્રવાસી રિલેક્સ થાય છે. પંચમઢીમાં સતપુડા જંગલનો અદ્ભુત નજારો જોઈ શકાય છે. અહીં વાઘ, કાળા હરણ, સ્લોથ રીંછ, ચિત્તો, મોટી ખિસકોલી જોવા મળશે. તો ગણેશ્વરમાં લગભગ 4000 વર્ષ પહેલા ઉદ્ભવેલી સભ્યતાના અવશેષ જોઈ પ્રવાસીઓ આશ્ચર્ય પામે છે. અપ્સરા વિહાર અને બી ફોલ્સ પણ ફરવા લાયક સ્થળ છે. પાંડવ કાળની એક પાંડવ ગુફા છે. આ ગુફામાં પાંડવો તેમના વનવાસ કાળ દરમિયાન અહીં રહેતા હતા તેવી લોક માન્યતા છે. પાંડવ ગુફાને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવામાં આવી છે. મહાબલેશ્વર, મહારાષ્ટ્ર. મહાબલેશ્વર મહારાષ્ટ્રના સતારા જિલ્લામાં આવેલું લોકપ્રિય હિલ સ્ટેશન છે.
સહ્યાદ્રી પર્વતમાળામાં વસેલું મહાબલેશ્વર બેસ્ટ ડેસ્ટિનેશન હૈ. મહાબલેશ્વર ઉનાળામાં ફરવા માટે સૌથી ઉત્તમ સ્થળ છે. મહાબલેશ્વર કૃષ્ણા નદીનું ઉદ્ગમ સ્થળ પણ છે. મહાબલેશ્વરના જોવા લાયક મુખ્ય સ્થળોમાં Bombay Point, Arthur Seat, Cats Points, Lodwick Wilson Point અને એલ્ફિન્સ્ટન પોઈન્ટ છે. મહાબલેશ્વરમાં સૂર્યોદય અને સૂર્યાસ્તના દ્રશ્યો જોવા યાદગાર બની રહે છે. અહીં બ્રિટિશ કાળમાં માનવ સર્જિત એક તળાવ છે, જેને વેન્ના લેક કહેવાય છે. અહીં છત્રપતિ શિવાજી દ્વારા નિર્મિત પ્રતાપગઢ કિલ્લો ઇતિહાસ પ્રેમીઓ માટે જોવા લાયક સ્થળ છે. માઉન્ટ આબુ, રાજસ્થાન. માઉન્ટ આબુ રાજસ્થાનનું એકમાત્ર હિલ સ્ટેશન છે. ગુજરાતની સરહદને અડીને આવેલું આ સ્થળ ગુજરાતીઓનું પસંદગીનું સ્થળ છે. અહીંનો પહાડી વિસ્તાર, ઠંડુ વાતાવરણ, બોટિંગની મજા, સનસેટ વગેરે જોવાનો એક અનેરો જ આનંદ છે, જે તમારા તનમનમાં રોમાંસ ભરી દે છે. માઉન્ટ આબુમાં ફરવા અને જોવા માટેના અનેક શાનદાર સ્થળો છે, જેમાં નકી લેક, દેલવારાના દેરા, પીસ પાર્ક, આબુ વન્યજીવ અભયારણ્ય, ગુરુ શિખર trekking, Brahmakumari meditation, Lovers Rock, sunset point, Raghunath મંદિર, અનાદ્રા પોઈન્ટ, અચલેશ્વર મહાદેવ મંદિર, અચલગઢ કિલ્લો, વશિષ્ઠ આશ્રમ, જમદગ્નિ આશ્રમ સહિતના સ્થળો મનમોહક છે. સાપુતારા, ગુજરાત. સાપુતારા ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે. અહીં પ્રવાસીઓને ઉનાળા અને ચોમાસામાં ફરવાનું બહુ મજા પડે છે. ડાંગ જિલ્લામાં આવેલું સાપુતારા ઊંચા પર્વતો, ઝરણા, જંગલ, આદિવાસી જીવન અને સુંદર કુદરતી દ્રશ્યો જોઈ પ્રવાસીઓ શાંતિ અનુભવે છે. સમુદ્રની સપાટીથી 875 મીટર ઊંચાઈ પર આવેલા પ્રવાસન સ્થળ સાપુતારામાં એક સુંદર તળાવ છે, જેમાં પ્રવાસીઓ બોટિંગની મજા માણે છે. અહીં સપ્તશૃંગી માતાનું મંદિર આસ્થાનું કેન્દ્ર છે. સાપુતારાની નજીક Don Hill Station, Wilson Hill પણ જોવા લાયક સ્થળ છે.